નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની સારોલી પોલીસે મુંબઈથી આવતા ત્રણ આરોપીઓને પ્રી એક્ટિવ સિમ કાર્ડ સાથે ઝડપી પાડ્યા. સુરતની સારોલી પોલીસે પ્રી એક્ટિવ સિમ કાર્ડ ઝડપી પાડ્યા. મુંબઈથી સિમ કાર્ડ લઈને ત્રણ આરોપી સુરત આવ્યા હતા. આરોપીઓને બાતમીના આધારે ત્રણ આરોપીઓની કરી ધરપકડ. પ્રી એક્ટિવ સિમ કાર્ડનો ઉપયોગ સાયબર ક્રાઇમના ગુનામાં થાય તેવી શક્યતાઓ. સારોલી પોલીસે છસો પચાસથી વધુ સિમ કાર્ડ કબજે કર્યા. પ્રી એક્ટિવ સિમ કાર્ડનો ઉપયોગ ઓનલાઈન ગેમિંગ, ફ્રોડ કરવા માટે ઉપયોગ થઈ શકે છે. સારોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં અ, ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ અ, યશપાલસિંહ અને પ્રતાપસિંહ, આ બંનેની ઇન્ફોર્મેશન મળી હતી કે અ, મુંબઈથી કેટલાક વ્યક્તિઓ pre activated sim card વેચવા માટેનું અ, આયોજન કરી રહ્યા છે. જે માટે તેઓ એક ડમી ગ્રાહક ઊભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ અ, રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા. અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ અ, નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે. અને આ બનાવમાં અ, અન્ય બે વ્યક્તિઓ મુકેશ અ, ધોલપુરિયા અને ભગવાન ગુસાઈવાર, આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફ્તની બહાર છે. પોલીસ એને ધરપકડના પ્રયાસ અ, ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, આ સિમ કાર્ડ જે છે શેના માટે યુઝ કરવામાં આવે?
આ પ્રી એક્ટિવ સિમ કાર્ડ છે કે જેમાં અ, કોઈ ગ્રાહકે પોતાનું સિમ કાર્ડ જ્યારે લેવા ગયા હોય ત્યારે તેઓ એવું કહીને, ત્યાંના માણસો એવું કહીને અ, કહેતા હતા કે ભાઈ, આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી, એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે. એમ કરીને સેકન્ડ વાર, બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા. અને આ સિમ કાર્ડને પ્રી એક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સિમ કાર્ડ જેને યુઝ કરવા હોય તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતાં વધારે જનરલી રાખતા હોય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.